હંડ્રેડ પર્સન્ટ આ આઈડિયા તમે ક્યારેય નહીં જોયો હોય. આ રીતના જૂના કપડાં, નકામા કપડાં આપણા ઘરમાં તૂટેલા વગેરે હોય જ છે, જે આપણે ઘરના સાફ કરવા માટે યુઝ કરતા હોઈએ છીએ. તેમાંથી તમારે કપડાં લઈ લેવાના છે. જેટલા પણ તમારે ઉપયોગમાં લેવા હોય એટલા સર્કલને અહીંયા તમારે ડ્રો કરી અને કટ કરી લેવાના છે. અહીંયા મેં પાંચ સર્કલ આ રીતે ડ્રો કરી લીધા છે. નાના મોટા તમે કોઈ પણ વાટકો, થાળી લઈ અને ડ્રો કરી શકો છો. કેમ કે જનરલી આપણે આ વસ્તુ છે ને એ ક્યારેય નહીં તમે જોઈ હોય એ મને ખાતરી છે. ઘરને સજાવવા માટેની બહુ મસ્ત વસ્તુ આપણે આ તૂટેલા કપડામાંથી બનાવીશું. તો એના માટે આપણે અહીંયા પ્લાસ્ટિકનો કોઈ પણ નકામો ડબ્બો લઈ લેવાનો છે અને પછી તમારે કોઈ પણ વ્હાઇટ સિમેન્ટ હોય કે પછી વોલ પુટ્ટી તમારા ઘરમાં જે પણ કામ ઘરનું કરતાં કરતાં બચી હોય એ લઈ લેવાની છે. અને આ પ્રોસેસ કરતાં પહેલાં તમારે તેલથી તમારા હાથને થોડા છે ને રબ કરી લેવાના છે, જેથી કરીને આ પુટ્ટીનો યુઝ કર્યા પછી થોડાક હાથ થોડા હાર્ડ થઈ જાય છે એટલા માટે. પછી કોઈ પણ જાતના જે ગાંઠ વગેરે ના રહે એ રીતથી તમારે વોલપુટ્ટીમાં પાણી નાખી અને સરસ રીતે આ રીતનો ઘોળ તૈયાર કરવાનો છે, એક પેસ્ટ તૈયાર કરવાની છે. પછી જે પણ આપણે પાંચ સર્કલ બનાવ્યા છે ને પાંચ સર્કલને એમાં ઉપર નીચે સરખી રીતે રગદોડવાના છે, ક્યાંય બાકી ના રહી જાય તે રીતે. પછી અહીંયા રીતે ડિસ્પોઝેબલ મેં પાંચ ગ્લાસ લઈ લીધા છે. તમારે સર્કલ મોટા બનાવવા હોય તો પણ મોટા બનાવી શકો છો. પછી આ રીતે પાંચેય ગ્લાસમાં આપણે આ રીતે રાખી દેશું અને ક્રીઝ પાડતા જશું. ક્રીઝ ઇઝીલી પડી જશે અને ક્રીઝ એમનેમ રહે એટલા માટે ઉપર તમે રબર બેન્ડ પણ રાખી શકો છો. અને બીજા દિવસે તમે જોઈ શકો છો આ રીતે ઇઝીલી છે એ રિમૂવ થઈ જશે. પાંચે પાંચ આ રીતે આપણે કપડાને કાઢી લેવાના છે અને ઇઝીલી કઢાઈ પણ જાય છે. અને એવું તમને લાગે એવું વાસણ ઉપર તમે રાખતા હોય તો નીચે થોડું તેલ લગાવી લ્યો. અને આ જો સરફેસ ઇવન કરવી હોય તો તમે સેન્ડ પેપરને પહેલાં યુઝ કરી લ્યો, જેથી વધારાની સિમેન્ટ હોય એ નીકળી જાય. અને પછી તમારે આ રીતે મનગમતા જે પણ કલર હોય, વોટર બેઝ કલર હોય, ઓઇલ બેઝ કલર હોય, તમારે જે પણ કલર કરવા હોય કરી શકો છો. મેં બે લવંડર કલર કર્યા હતા, તીન ત્રણ રેડ કલર કર્યા હતા. પછી આ એક આઈસ્ક્રીમનો ડબ્બો હોય એનું ઢાંકણ છે, વ્હાઇટ કલર ઓલરેડી કરેલો હતો મારી ડોટરે, તો મેં એનો જ યુઝ કર્યો છે. પછી એની ઉપર રેડ કલર કરી દીધો એટલે શું થયું કે રેડ કલરના આપણે બે કોટ કરવા ના પડ્યા, કેમ કે નીચે વ્હાઇટ ઓલરેડી કરેલો હતો. સરસ રીતે ઉપર નીચે આ રીતે આપણે રેડ કલરથી ઢાંકણને ક્લીન જે છે કલર કરી દેશું. અને તમે ચાહો તો આને સજાવી પણ શકો છો. કલર ના કરવો હોય તો કોઈ પણ મટીરિયલ લગાવી શકો, લેસ લગાવી શકો. પછી આ રીતે નીચે થોડુંક ડિફાઇન કરવા માટે આપણે ગોલ્ડન કલરથી આ રીતની લાઇન બનાવી લેશું બધામાં. અને પછી તમારે શું કરવાનું છે, જે પણ તમારા ઘરમાં મટીરિયલ પડ્યું હોય, કોઈ જે છે તૂટેલા તોરણ હોય એમાંથી નીકળવું હોય કે પછી કોઈ પણ આપણા ઘરમાં ટેસલ, પોમપોમ, જે ઘરમાં તમારી પાસે મટીરિયલ હોય ને એનો તમારે યુઝ કરવાનો છે. આ મારી પાસે હતું એ મેં યુઝ કર્યું છે અને ઇઝીલી સોય છે આમાં નીકળી જશે. અને આપણું જે ઢાંકણ છે એને પણ મેં એવું જ લીધું છે, જેથી કરીને સોય આપણે એમાં ફસાવી શકીએ. તો આ રીતે પાંચ વસ્તુ આપણે નાની મોટી તૈયાર કરી લેશું. મેં રેન્ડમલી તૈયાર કરી છે, એમાં કોઈ મોતીની ગણતરી કે એવું કંઈ કર્યું નથી. અને બન્યા પછી જોજો, બહુ સરસ વસ્તુ બનીને રેડી થઈ જશે. આ એક મેં બનાવ્યું હતું અને તમે ચાહો તો આ રીતનું વોલ પુટ્ટીમાંથી જે છે આપણે વિન્ડ ચામ કે આપણે જે ઝુમ્મર કહીએ એ તમે હાથે બનાવી શકો છો. બહુ જ સરસ લાગે છે. અને આપણા ઘરમાં જે વેસ્ટ મટીરિયલ પડ્યું હતું ને એમાંથી જ આપણે બનાવ્યું છે. આ કેમેરામાં પણ સરખું નથી દેખાતું, એવું સરસ આ બહારથી લાગે છે. જનરલી જો આ તોરણમાંથી મોતી નીકળી ગયા હતા એ પણ આપણે કાંઈ યુઝમાં ના લેત, અને આ જે આઈસ્ક્રીમનું ઢાંકણ હતું એ પણ આપણે યુઝમાં ના લેત, કેમ કે એનો તો બીજું શું ઉપાય થાય. તો આ રીતે તમે ઘરમાં પડી વસ્તુમાંથી જ ઘરને સજાવી શકો છો. બાકી તો બહાર બધી જ વસ્તુ મળે છે જે ઘરને ડેકોરેટ પણ કરે છે અને ઘરને જે ઓર્ગેનાઇઝ પણ કરે છે. મેં નીચે આમાં કલર નહોતો કર્યો, પછી મને થોડું એવું એમ લાગ્યું કે હજુ મારે નીચે કલર કરવાની જરૂરત છે, તો પછી મેં પાછો નીચે કલર કરી લીધો અને એ લુક પણ હું તમને દેખાડીશ. અને આમાં પણ કશો વાંધો નથી, પણ એ વધારે સારું લાગે. તો જે મેઇન ડોર લિવિંગ રૂમમાં એન્ટર થઈએ ને ત્યાં મેં ઉપર જે કમાન્ડ હુક આવે છે ટ્રાન્સપરન્ટ એ ચોંટાડી દીધી છે અને એની નીચે આને મેં લગાવી દીધું છે. કેમ કે આપણે જે દોરો પરોવતા હતા ને ત્યારે આની અંદર એન્ટર કરતા હતા ત્યારે થોડુંક ઉપર જે દોરાનો ભાગ હતો એ પાંચઈને મેં જોઈન્ટ કરી ગાંઠ મારી દીધી હતી, એટલે જો તમને ઉપર દેખાય ને એ રીતે. અને પછી હૂક જેવું બનાવી લીધું હતું જેથી કમાન્ડ હુકમાં સરસથી આવી જાય. જો તમને મારી ચેનલના વિડીયોઝ ગમતા હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, લાઇક કરવાનું તમે ભૂલી જાઓ છો, અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હવે ક્યારેક ક્યારેક વિડીયો કન્ટિન્યુઅસ આવે કે ના આવે જે છે એ કાંઈ નક્કી નથી, કેમ કે અમારે થોડું જે છે થોડું કામ છે, બહાર જવાનું છે એટલા માટે. તો બસ બે ત્રણ દિવસે એક વિડીયો આવશે, તો એન્જોય કરજો. જો ગમે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા, ફેસબુક હોય, વોટ્સઅપ હોય, સ્નેપ હોય, બધી જગ્યાએ વિડીયોને શેર જરૂરથી કરજો. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ. અને આ બનાવો તો પ્લીઝ વિડીયોને જે છે મારી સાથે શેર કરજો.